મધ્યકાલીન સાહિત્ય કૃતિઓમાં દયારામની ગરબીઓને આજે આપણે માણીએ, જેનો સમય છે ઈસવીસન 1795થી ઈસવીસન 1853. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો છેલ્લો તેજસ્વી પ્રતિનિધિ તે દયારામ. નરસિંહ મહેતાના સમયથી આરંભાયેલી પ્રેમલક્ષણા ભક્તિ કવિતાનું અંતિમ ગિરિશૃંગ દયારામની કવિતામાં દૃષ્ટિગોચર થાય છે. શ્રી મુનશીના કથન પ્રમાણે દયારામની પ્રતિભા ઉર્મી કવિની છે અને ગરબી એ માટેનું સરસ વાહન તેને અનાયાસ પ્રાપ્ત થયું છે. ગુર્જર કાવ્ય પ્રદેશમાં છેલ્લી દોઢેક સદીથી ગૌરવાન્વિત મસ્તકે ઊભા રહેનાર દયારામની ગરબીઓના કલા સ્વરૂપમાંથી નાન્હાલાલને રાસ ઘડવાની પ્રેરણા મળી એ કેટલું સૂચક છે. આથી જ તો વિજયરાય વૈદ્ય આ ગરબીઓને જગતના ઉત્કૃષ્ટ ઉર્મિકાવ્યો સાથે સરખાવે છે અને રમણલાલ દેસાઈ દયારામને કાવ્ય મહાલયનું ઝળકતું સુવર્ણ શિખર કહી બિરદાવે છે. દયારામની ગરબીઓમાં શ્રીકૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અને સમર્પણ ભાવ જે રીતે રજૂ થયેલ છે તે ભક્તિ શૃંગારની કવિતા પરંપરાના અનુસંધાનમાં જ છે, એટલે એમાં વસ્તુની દ્રષ્ટિએ નાવીન્ય નથી, પણ કવિ પ્રતિભાને બળે થયેલી અભિવ્યક્તિને કારણે દયારામની સિદ્ધિ દેખાયા વિના રહેતી નથી. એટલે જ તો નરસિંહરાવ દિવેટિયાએ તેમને ગરબીના પિતા કહી સન્માન્યા છે. ભાષા પર અસાધારણ પ્રભુત્વ ધરાવનાર દયારામની ભાષા વિશે યોગ્ય રીતે જ પ્રશસ્તિ કરતાં કવિ નાન્હાલાલ કહે છે, દયારામની ભાષાની સુકુમારતા ગુજરાતી કવિ માત્રમાં અદ્વિતીય છે. દયારામની ગરબીઓ એટલે કૃષ્ણ રાધા કે કૃષ્ણ ગોપાંગનાઓની લીલાનું પ્રેમ મસ્તીનું મુક્તકંઠે ગવાયેલ દીપ્તિમંત ગાન. આ ગરબીઓમાં સંભોગ શૃંગાર છે વિપ્રલંભ શૃંગાર પણ છે.
જેમ તેમ
તેમની ગરબીઓમાં પ્રણય નિવેદન, પ્રણય ઝંખના, ઉપાલંભ, રિસામણા, મનામણા ઇત્યાદિ રસિક રીતે પ્રતિબિંબિત થયા છે અને તે દ્વારા ભક્ત હૃદયની આરત ગોપીભાવે દયારામ વ્યક્ત કરે છે. શ્રીકૃષ્ણ, રાધા, વ્રજાંગના, વાંસળી જેવા અમર પાત્રો દ્વારા દયારામે તેમની ગરબીઓમાં વ્રજ ખડું કર્યું છે. ગોપી પ્રત્યે કૃષ્ણ વારે વારે જુએ છે ને આડો ઢુંકે છે. આ રહસ્યથી અજાણ ગોપી એટલે જ તો પોતાના મનોભાવ આ રીતે ઠાલવે છે.
હું શું જાણું જે વહાલે મુજમાં શું દીઠું, વારે વારે સામું ભાળે મુખ લાગે મીઠું. કૃષ્ણ ભલે પોતાનો માર્ગ રોકીને ઊભો રહે કે પાલવ આવી ગ્રહે, છતાં તેનું દર્શન અને તેની ચેષ્ટા ગોપીના હૃદયમાં પ્રેમાંકુર પ્રગટાવે છે. પણ પોતાનું કૃષ્ણ પ્રત્યેનું આ આકર્ષણ તેના કયા અંગ વિશેષ પરત્વે છે તેની ગોપીને ગમ નથી. તેથી જ તો તે કહે છે ને, કીએ ઠામ મોહની ન જાણી રે મોહનજીમાં, કીએ ઠામ મોહની ન જાણી. ભ્રુકુટીની મટકમાં કે ભાળવાની લટકમાં કે શું મોહની ભરેલી વાણી રે. ગોપાંગનાને ઘેલી બનાવનાર કૃષ્ણનું રૂપ સૌંદર્ય જ નથી. નિર્જીવ છતાં નિષ્દિન કૃષ્ણના અધર પર બિરાજતી વાંસળી પણ છે. આ વાંસળીએ તો ગોપાંગનાની હાલત કફોડી કરી મૂકી છે. વાંસળીનો મધઝરતો મીઠો સૂર તેના રોમ રોમને ખડા કરી દે છે. કોઈ કામમાં તેનું ચિત્ત ચોંટતું નથી, તો કૃષ્ણના અધરામૃતનું પાન કરનાર જંગલ કાષ્ઠ તણો કટકો એવી વાંસલડી પ્રત્યે તેને સ્ત્રી સહજ ઈર્ષાવૃત્તિ પણ જાગે છે. ઓ વાંસલડી વેરણ થઈ લાગી રે વ્રજની નારને. ઊંડા ભાવ સંવેદનોને યોગ્ય શબ્દોમાં કોમળતાથી અભિવ્યક્ત કરવાની પૂર્ણ શક્તિ દયારામમાં છે. તેની પ્રતીતિ તેની આવી અનેક ગરબીઓ કરાવી આપે છે. વ્રજનારના આવા અકારણ ઠપકા મોરલી ભલા શા માટે સહન કરે? કૃષ્ણાધર પર બિરાજતા પહેલાં પોતાને કેવો ભોગ આપવો પડ્યો તે મોરલી દર્શાવે છે. ગોપી અને બંસી વચ્ચે આમ મીઠો ઝઘડો તો ચાલે છે, છતાં બંસીના સુમધુર સ્વર સાંભળવા ગોપી એટલી જ આતુર છે. ગોપકન્યાના વિવિધ મનોભાવ પોતાની અનેક ગરબીઓમાં દયાસખી દયારામે અચ્છી રીતે ગાયા છે. પ્રેમઘેલી ગોપી પછી તો કૃષ્ણને પ્રણય નિવેદન કરતા અચકાતી કે શરમાતી નથી. કૃષ્ણને આમંત્રણ આપતા તે કહે છે, આવો ને અલબેલા મારે આંગણે, નવ દીઠે મોને થાય ઘણો સંતાપ જો. વ્રજાંગનાના આવા લાગણીભીના શબ્દોથી નટખટ ચતુર રસિક વર કૃષ્ણનું અંતર પીગળે છે. તેથી તે કહે છે, મને પૂર્ણ પ્યારી લાગે છે તું પ્રેમદા જો, જરા જુદાઈ ન જાણ તારો છું સદા જો. ગોપીનું હૃદય રસતરબોળ બને છે ખરું, પણ દુરીજનનો તેને ડર તો છે. માટે તે કૃષ્ણને જાહેરમાં ટીખળ ન કરવાનું સૂચન કરી ઠપકો આપે છે કે મારા આંગણલા સામું આવીને કાલે શાને કીધી શાન જે.
પ્રીત તો એકાંતમાં જ કરવી સારી એવું માનનાર ગોપી મર્માળું હસી ગોળ પોતાને ખૂણે ખાઈએ એમ સમજાવે છે. નંદકુંવર તો નટખટ છે, તે આવી શિખામણ ઝટ માને ખરો? પોતાના મનની વાત સ્પષ્ટ રીતે કરતાં તે કહે છે, તારું અધરામૃત તો મારું મન માને શામા, એક વાર કહે હા.
પા.
આટલું જ કહી તે તો આગળ વધી ગોપીને એમ પણ કહી દે છે, તારે બીજા વરનું કામ શું છે? હું વર, તું વહુ ધન્ય. ઘેલી બનેલી ગોપી બિહારીલાલને કહે છે, ઊભા રહો તો કહું વાતડી બિહારીલાલ. તો મુજને અડશોમાં જેવી ગરબીમાં પણ કેવી રસિકતા રહેલી છે. કહાન કુંવર કાળા છો અડતા હું કાળી થઈ જાઉં એમ કહેતી રાધિકાને કૃષ્ણ જે જવાબ આપે છે તેમાં કેવી ચાતુર્યયુક્ત દિગ્ધતા રહેલી છે. તું મુજને અડતા શ્યામ થઈશ તો હું કેમ નહીં થાઉં ગોરો, ફરી મળતા રંગ અદલા બદલી મુજ મોરો તુજ તોરો. આમ કૃષ્ણ એકને બદલે બે વાર આલિંગનનો લાભ લે દે છે. આ રીતે શ્યામ રંગ સમીપે ન જાવું વહાલમજી કઈ સાથે લપટાણા જેવી ગરબીઓમાં વ્યંગભર્યા ઉપાલંભ સાથે કૃષ્ણ માટેની ગાઢ આસક્તિ આપમેળે અભિવ્યક્ત થાય છે. દયારામ જે શબ્દ સામર્થ્યથી સંભોગ શૃંગારનું મસ્ત વાતાવરણ ખડું કરી શકે છે તે વડે જ વિપ્રલંભ શૃંગારનું વાતાવરણ પણ તાદેશ કરવાની તેનામાં સમર્થ શબ્દશક્તિ છે. કૃષ્ણ મથુરા ચાલ્યા ગયા છે. ગોપીઓ તેના વિરહમાં તલસે છે. આ વિરહ વ્યથાની લાગણી તે ક્યારેક આત્મોક્તિ રૂપે, ક્યારેક ભ્રમર પાસે તો ક્યારેક ઉદ્ધવ પાસે વ્યક્ત કરે છે. મથુરાથી નહીં આવતા કૃષ્ણને ઉદ્દેશી તે કહે છે, હરિ આવડા હઠીલા ના થઈએ, નંદલાલ નમેરા ના રહીએ, સુખ દુઃખ અમો કોને કહીએ. કૃષ્ણ વિરહમાં અર્ધ બનેલ હૈયાને જ્યારે એના સાસરિયા સંતાપે છે ત્યારે અસહાય દશામાં મુકાયેલ ગોપી બીજું શું કરે? અમો અબળા તણું હરિ શું રે ગજું, હવે મળશો નહીં તો પ્રાણ તજું. તેનું ઘેલું હૈયું મધુકરને પણ કેવો સંદેશો પાઠવે છે. મધુકર કુબ્જાને પણ કહેજો પિયુને ઘણા લડાવે લાડ. આવી ગરબીઓમાં ભારોભાર વેદના ને ઉત્કટ મિલન ઝંખના અભિવ્યક્ત થાય છે.
ઉદ્ધવ આગળ પણ ગોપી આ રીતે અંતર્વ્યથા ઠાલવે છે. વેરી હોય તો વઢતા રે ફાવીએ, પણ પ્રાણથી પ્યારો એને લહીએ રે. વિરહ વેદનાની ચરમસીમાએ પહોંચી જતા ગોપીઓને પ્રેમ સમાધિ પ્રાપ્ત થાય છે. કવિ આ અવસ્થાને ઉદ્ધવ મુખે વર્ણવે છે. પરમ પ્રેમ પ્યારી એ અવિનાશી જો રે, એ છે સર્વ સ્વામિનીઓ દયા દાસની જો રે. પ્રેમલક્ષણા ભક્તિમાર્ગની ચરમ અનુભૂતિને દયારામ આ રીતે અભિવ્યક્ત કરે છે. ગોપાંગનાઓને તન્મયતાની પરમ ભાવાવસ્થામાં લીન થયેલી દર્શાવી સ્વામિનીઓ કહી રસજ્ઞ કવિ દયારામ રાધાકૃષ્ણના પ્રણયનું ગાન કવિતા જગતમાં સદાય ગુંજતું રહે એ રીતે સમાપ્ત કરે છે. દયારામની આ ગરબીઓ અર્વાચીન ઉર્મિકાવ્યનું મધ્યકાલીન સ્વરૂપ છે. આની પ્રશસ્તિ કરતા અનંતરાય રાવળ કહે છે, ઉર્મિ ગીતોના ઉત્તમ નમૂના બતાવતી દયારામની ગરબીઓ નરસિંહ અને મીરા પછીની ભક્તિ શૃંગારની મધ્યકાલીન પદ કવિતાની મોટી સિદ્ધિ છે. ચિરંજીવ ગરબીઓના રચયિતા દયારામની પ્રશંસા કરતા કવિવર નાનાલાલના આ વિધાન સાથે વિરમીએ. ગુર્જરી સાહિત્ય કુંજો ભરી બંસીનો છેડણહારો તો દયારામ. દયારામભાઈની ગરબીઓમાંની કલ્પના તો જાણે વીજળીના ઝબકારા. દયારામભાઈ એટલે ગુજરાતની મધુરપ, ઝમક, ઝળકાટ અને વિહ્વળતા. એમની એક એક ગરબી ગુજરાતનું મહામૂલું રસમોતી છે.